Hello friends, જય દ્વારકાધીશ. Welcome to my new video. આજે આપણે બનાવીશું કેરીનો ખાટો મીઠો મુરબ્બો. જો તમે મારા ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો જલ્દીથી કરી દો અને સાથે જ બેલ આઇકન પણ પ્રેસ કરી દો, જેથી બધા જ વિડીયોની જાણકારી તમને બધાની પહેલાં મળતી રહે. મુરબ્બો બનાવવા માટે આપણે લીધી છે કાચી કેરી દોઢ કિલો જેટલી અને થોડાક કાજુ બદામ લીધા છે, બે ત્રણ ટુકડા તજના લીધા છે, પાંચથી છ લવિંગ લીધા છે, થોડીક સુકેલી ખારેક લીધી છે અને બે કિલો જેટલી ખાંડ લીધેલ છે. સૌપ્રથમ બધી જ કેરીને ચોખ્ખા પાણી વડે ધોઈ લેવાની છે અને કેરી ધોવાઈ ગયા બાદ તેને ચોખ્ખા કપડાથી સાફ કરી લેવાની છે. બરાબર સાફ થઈ ગયા પછી આપણે એક ચપ્પુની મદદથી તે બધી જ કેરીની છાલ છે તે ઉતારી લેવાની છે અને પછી છાલ ઉતારી લીધા પછી એક આ રકમનું ખમણ લઈ અને એને બધી જ કેરીને ખમણી નાખવાની છે. તમારા આગળ જે પણ ખમણ કરવાનું અવેલેબલ હોય તે ચાલે અને જો તમારે ખમણ ના કરવું હોય તો તમે આના નાના નાના પીસ કરીને પણ મુરબ્બો બનાવી શકો છો. હવે આપણી કેરીનું ખમણ જે છે તે તૈયાર થઈ ગયું છે, તમે જોઈ શકો છો. હવે આપણે એને એક મોટા વાસણમાં નાખી લેશું અને તેમાં બે કિલો જેટલી ખાંડ જે આપણે લીધેલી હતી તે જ આ જ વાસણમાં આમાં નાખી દઈશું ભેગી જ, અને પછી તેને એક ચમચાના મદદથી મિક્સ કરી લેશું. મિક્સ સારી રીતે કરવાની છે જેથી ખાંડ એમાં ઓગળી શકે. અને હવે એમાં એક ચમચી જેટલું મીઠું નાખી દઈશું. મીઠું નાખ્યા બાદ તેને સારી રીતે મિક્સ કરી લેશું. મિક્સ કરી અને ત્યારબાદ તેને એક મોટા વાસણની મદદથી ઢાંકી દેશું અને દસથી પંદર મિનિટ પછી તેને પાછું ખોલશું. તમે જોઈ શકો છો કે અહીં કેરીમાંથી પાણી છૂટું પડવા માંડ્યું છે અને આપણી ખાંડ જે છે તે ઓગળવા લાગી છે. તો હવે ગેસ ઓન કરી અને તેની ઉપર રાખી દઈશું અને તેને થોડી થોડી વારે હલાવતા રહીશું જેથી તે નીચે તરિયામાં ચોંટી ના જાય. હવે તમે જોઈ શકો છો કે આમાં બબલ્સ આવવાનું ચાલુ થઈ ગયું છે, તો તેને થોડીવાર ફરાવતા રહીશું અને થોડીવાર પછી તેમાં આપણે એલાયચીનો પાવડર નાખશું. અમે એલાયચીનો પાવડર ઘરે જ બનાવેલ છે, તમે બજારમાંથી પણ લઈ શકો છો. અને કાજુ બદામના કટકા કરી લીધા છે, સાથે જ ખારેકના પણ કટકા કરી લીધા છે. અમે અહીંયા યલો કલરનું ફૂડ કલર લીધેલું છે, તમે તમારી ઈચ્છા પ્રમાણે કોઈ બી કલર યુઝ કરી શકો છો. અને ડ્રાયફ્રૂટ્સ હવે આપણે મુરબ્બામાં નાખી દઈશું. હવે તેને નાખ્યા બાદ સારી રીતે ફરાવી લેશું જેથી તે બધા જ મુરબ્બામાં મિક્સ થઈ જાય. જો તમે ડ્રાયફ્રૂટ્સ નાખવા નાખતા ઈચ્છતા ના હો તો તમે તેને ઓપ્શનમાં પણ કાઢી શકો છો.
હવે તમે જોઈ શકો છો કે ડ્રાયફ્રૂટ્સ મુરબ્બામાં મિક્સ થઈ ચૂક્યા છે. તો હવે તેને આપણે ચેક કરીશું કે ચાસણી જે છે તે એક તારની થઈ છે કે નહીં. હજુ થઈ નથી, તો હજી થોડીવાર આપણે તેને પકવા દેશું. હવે આપણી ચાસણી એક તારવાળી થઈ ગઈ છે. તો થોડીવાર પકાવવા બાદ હવે આપણે ગેસ ઓફ કરી દઈશું અને તેને ફરાવી લેશું. ફરાવ્યા બાદ હવે આપણે એને થોડીક વાર ઠંડુ થવા મૂકી દઈશું, જેથી આપણે એને સરળતાથી કોઈ બી કન્ટેનરમાં ભરી શકીએ. અહીં અમે કાચની બરણી લીધી છે, તમે પ્લાસ્ટિકની બરણીમાં પણ ભરી શકો છો. હવે આપણો મુરબ્બો તૈયાર થઈ ગયો છે. તમે બધું જ મુરબ્બો આપણે બરણીમાં ભરી લીધું છે. હવે આ મુરબ્બો તમે એક વર્ષ સુધી સ્ટોર કરી અને રાખી શકો છો ઘરમાં. મુરબ્બાની રેસીપી સારી લાગી હોય તો લાઈક કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો, બેલ આઇકનને પ્રેસ કરી દેજો અને કોમેન્ટમાં જણાવજો કે બીજા વિડીયા કેવા બનાવીએ. Thank you for watching.